નમસ્કાર મિત્રો, આજે ગુજરાતના તમામે તમામ નાગરિકો માટે આજે સૌથી મોટા અગત્યના સમાચાર આવી ગયા છે. છેકે છેક દરેક મિત્રો માટે સમાચાર ખૂબ મોટો ફાયદો થવાનો છે. ગુજરાતની અંદર ચોમાસાની શરૂઆત ક્યારથી થવાની છે, મોટી આગાહી કરી દેવામાં આવી છે. ટીટોડીએ પોતાના ઈંડા મૂકી દીધા છે, શું આગાહી કરવામાં આવી છે? ખેડૂતોના દેવા માફીને લઈને સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ગુજરાતના દરેક પરિવારને 1-1 લાખ રૂપિયા મળવાના છે. તમામ મિત્રો માટે સૌથી મોટા સમાચાર. પેટ્રોલ ડીઝલ બંધ થઈ જવાનું છે, પાણીથી વાહનો ચાલશે. શું સમાચાર આવ્યા છે, દરેક સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. એલપીજી ધારકો માટે સૌથી મોટા સમાચાર છે, સાવધાન થઈ જજો. ખેડૂતો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. ઉનાળુ વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. આધાર કાર્ડને લઈને ખુશ ખબર આવી છે. તમામે તમામ સમાચાર જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં આપણે ગુજરાતની અંદર ચોમાસું ક્યારે આવવાનું છે એને લઈને માહિતી જાણી લઈએ. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત ક્યારથી થવાની છે? હવામાન નિષ્ણાંત એવા જાણીતા અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં ચોમાસું ક્યારથી શરૂ થવાનું છે, કેવું ચોમાસું રહેશે એની આગાહી જાણીશું. ટીટોડીએ પોતાના ઈંડા મૂક્યા છે એને લઈને ચોમાસું કેવું રહેશે એની માહિતી પણ જાણીશું. બંનેની માહિતીમાં શું તફાવત છે? અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ વર્ષનું ચોમાસું વહેલું આવી જવાનું છે. ગુજરાતમાં ચોમાસાની વહેલા જ પધરામણી થઈ જાય એવું અંબાલાલ પટેલ દ્વારા જણાવી દેવામાં આવ્યું છે. જોકે મિત્રો, આગામી દિવસોની અંદર એટલે કે 10 તારીખથી 12 મે, પાંચમા મહિનાની 10 તારીખથી 12 તારીખમાં આંધી વંટોળ સાથે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી, ચોમાસા પહેલાં વરસાદ પડવાનો છે. આંધી વંટોળ સાથે વરસાદ પડે એવી આગાહી કરવામાં આવી છે. 23 તારીખ અને 24 તારીખમાં વાદળો ઘાટા છવાઈ જવાના છે. 8 તારીખથી 12 જૂન સુધીમાં ચોમાસાની શરૂઆત ગુજરાતની અંદર થઈ જવાની છે. આ વખતે ચોમાસું વહેલું શરૂ થઈ જાય એવી મોટી આગાહી કરવામાં આવી છે. જોકે મિત્રો, આ વર્ષે ચોમાસા દરમિયાન આંધી વંટોળ સાથે ભારે પવન સાથે વરસાદ પડશે એવી આગાહી પણ અંબાલાલ પટેલે કીધું છે. તો અંબાલાલ પટેલે ચોમાસું વહેલું શરૂ થાય એવી આગાહી કરી છે, પરંતુ જૂની લોકવાયકા ટીટોડીના ઈંડાને ધ્યાને રાખીને ચોમાસું વહેલું થશે કે મોડું એના વિશેની વાત કરી દઉં તો ટીટોડીએ પોતાના ઈંડા મૂકી દીધા છે.
કઈ જગ્યાએ ઈંડા મૂક્યા તમામ મિત્રોને જણાવી દઉં તો સુરતની અંદર પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં નીચે જમીન ઉપર ટીટોડીએ પોતાના 4 ઈંડા મૂક્યા છે. ચારે ચાર ઈંડા ઊભા ઈંડા મૂક્યા છે. ઊભા ઈંડા મૂકવાનો મતલબ થાય છે કે આ વખતે ચોમાસું ખૂબ સારું રહેવાનું છે. 4 ઈંડા મૂક્યા છે એનો મતલબ એવો થાય કે આ વખતે 4 મહિના સુધી વરસાદ આવે એવી આગાહી કરવામાં આવે છે. અને મિત્રો, ઈંડા ઊભા હોય તો વધુ વરસાદ થાય અને બીજી તરફ જમીન ઉપર ઈંડા મૂક્યા છે એટલે આ વખતે વરસાદ મોડો થાય, ચોમાસું મોડું આવે એવી આગાહી ટીટોડીના ઈંડા ઉપરથી કરવામાં આવી છે. તો ટીટોડીના ઈંડા ઉપરથી ચોમાસું મોડું આવશે, પરંતુ અંબાલાલ પટેલની આગાહી મુજબ આ વખતે ચોમાસું વહેલું શરૂ થઈ જશે. તો બંને આગાહીમાં એકબીજામાં તફાવત જોવા મળે છે. ત્યાર પછી એક સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે આવી ગયા છે. ખેડૂતોનું દેવું માફ થશે કે નહીં, આ સૌથી મોટા સમાચાર આવી ગયા છે. કોંગ્રેસની જાહેરાતો વારંવાર કરવામાં આવી રહી છે. કોંગ્રેસે પોતાની ગેરંટીઓ રજૂ કરી છે, ત્યારે ફરી એકવાર પાટણની અંદર કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી પહોંચી ગયા છે. ગુજરાતના પાટણ જિલ્લામાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ચૂંટણી રેલીને સંબોધિત કર્યું અને એવી જાહેરાત કરવામાં આવી છે કે ખેડૂતોનું દેવું ભાજપ સરકાર કેમ માફ નથી કરતી? અત્યારે વડાપ્રધાન મોદીની 22 લોકો સાથે દોસ્તી છે. મોટા મોટા ઉદ્યોગપતિઓ, જે 22 ઉદ્યોગપતિઓ છે એની સાથે પીએમ મોદીની દોસ્તી છે. 22થી 25 લોકો હિન્દુસ્તાનના રૂપિયાને કંટ્રોલ કરે એવી વડાપ્રધાનની ઈચ્છા દેખાઈ રહી છે. એટલે કે આખા હિન્દુસ્તાનના પૈસા આ 22થી 25 જે મોટા ઉદ્યોગપતિઓ છે, આ ઉદ્યોગપતિઓ જ કંટ્રોલ કરે એવું વડાપ્રધાન ઈચ્છે છે એમ રાહુલ ગાંધીનું કહેવું છે. 22 લોકોની સંપત્તિ ખાલી જોઈએ તો 70 કરોડ ભારતીયો જેટલી છે. 70 કરોડ ભારતીયોની સંપત્તિ માત્ર 22 લોકો આજે મોટા મોટા ઉદ્યોગપતિઓ છે એની પાસે રહેલી છે. ખેડૂતોના દેવા માફીને લઈને આ સૌથી મોટા સમાચાર. આની સાથે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ દરેક પરિવારને 1-1 લાખ રૂપિયા આપવાની જાહેરાત પણ પાટણની અંદર કરી દીધી. પાટણની અંદર સભા યોજીને કહી દીધું છે કે મહાલક્ષ્મી યોજના અમે લાવીશું. આ મહાલક્ષ્મી યોજનાથી મહિલાને આર્થિક મદદ થવાની છે અને દરેક પરિવારની મહિલાના ખાતામાં દરેક વર્ષે 1-1 લાખ રૂપિયા જમા કરાવીશું. દરેક મહિલાના ખાતામાં વર્ષમાં 1 લાખ રૂપિયા એટલે મહિને 8,500 રૂપિયા જમા કરવામાં આવશે અને ત્યાં સુધી જમા કરવામાં આવશે જ્યાં સુધી ગરીબી રેખામાંથી બહાર ન નીકળી જાય ત્યાં સુધી ખાતામાં પૈસા મોકલવામાં આવશે. આની સાથે સાથે યુવાનો માટે પણ ગેરંટી આપી છે કે યુવાનોને પહેલી નોકરી પાક્કી આપવામાં આવશે. દરેક યુવાનોને એક એક નોકરી આપવામાં આવશે. આ યોજનાથી જેટલા પણ ગ્રેજ્યુએટ લોકો છે, જેટલા પણ પોતાની કોલેજ પાસ કરી ગયા છે, એવા દરેક યુવાનને મોટો ફાયદો થવાનો છે. યુવાનો માટે એક વર્ષ સુધીની સરકાર પાસેથી નોકરીની ગેરંટી આપવામાં આવશે. તો દરેક યુવાનોને પહેલી નોકરી પાક્કી મળવાની છે. જે યુવાનો પોતાનું કોલેજ પાસ કરી ગયા છે એ તમામ યુવાનોને ફાયદો જ ફાયદો થવાનો છે અને દરેક પરિવારને 1 લાખ રૂપિયા મળવાના છે. ફરી એકવાર રાહુલ ગાંધી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, હવે પેટ્રોલ ડીઝલ ઉપર પ્રતિબંધ લાગી જવાનો છે. ફરી એકવાર નીતિન ગડકરી દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે કે ટૂંક સમયમાં પેટ્રોલ ડીઝલથી ચાલતા વાહનો ઉપર પ્રતિબંધ લાગી જવાનો છે અને આ પેટ્રોલ ડીઝલના સ્થાને હવે ગ્રીન હાઇડ્રોજનથી વાહનો ચલાવવામાં આવશે. હવે પેટ્રોલ ડીઝલની કોઈ પણ જરૂર નહીં પડે, એના સ્થાને ગ્રીન હાઇડ્રોજનથી વાહનો ચાલશે. અને આ ગ્રીન હાઇડ્રોજન ક્યાંથી મળશે? તો પાણીમાંથી આ ગ્રીન હાઇડ્રોજન બનાવવામાં આવશે. પાણીની અંદર પ્રક્રિયા કરવામાં આવશે અને એની અંદરથી ઓક્સિજન અને હાઇડ્રોજનને અલગ કરીને આ જે ગ્રીન હાઇડ્રોજન બને છે એનાથી હવે વાહનો ચાલશે. તો હવે ટૂંક સમયમાં પેટ્રોલ ડીઝલ ઉપર પ્રતિબંધ લાગી જવાનો છે અને ગ્રીન હાઇડ્રોજનથી વાહનો ચાલશે એવું નીતિન ગડકરી દ્વારા કહેવામાં આવ્યું છે. અને ખાસ વાત એ પણ છે કે ચૂંટણી પૂરી થાય એટલે તરત જ કંપનીઓ સાથે વાતચીત કરી નાખવામાં આવશે અને દરેક કંપનીઓ હાઇડ્રોજનથી ચાલતી કાર બજારમાં લાવશે. હાઇડ્રોજનથી ચાલતી કાર બજારની અંદર તમને જોવા મળશે. તો ચૂંટણી પૂરી થાય એટલે કંપનીઓ સાથે વાતચીત કરીને હવે હાઇડ્રોજનથી ચાલતી કારો બનાવવામાં આવશે. તો હવે ટૂંક સમયમાં પેટ્રોલ ડીઝલ ઉપર પ્રતિબંધ લાગી જવાનો છે અને હવે હાઇડ્રોજનથી ચાલતા વાહનો આવી જશે. ત્યાર પછીના એલપીજી ધારકો માટે મોટા સમાચાર આવી ગયા છે. સાવધાન થઈ જજો. જો તમે એલપીજી સિલિન્ડર વાપરતા હોય તો દરેક એલપીજી ધારકો માટે આ મોટા સમાચાર છે, નહીં તો તમારું એલપીજી કનેક્શન બંધ કરી દેવામાં આવશે. તો મિત્રો, હવે તેલ કંપનીએ પોતાનું ઘરેલું ગેસ કનેક્શનને લઈને કડકમાં કડક વલણ અપનાવ્યું છે.
દરેક કંપનીએ પોતાના જેટલા પણ ઉપભોક્તાઓ છે, જેટલા પણ ગ્રાહકો છે, એને ઈ કેવાયસી કરવાની સૂચના આપી છે. દરેક એલપીજી ધારકોએ હવે ફરજિયાતપણે ઈ કેવાયસી કરવાનું રહેશે. જો તમે ઈ કેવાયસી નહીં કરાવો તો તમારો સિલિન્ડરનો પુરવઠો બંધ કરી દેવામાં આવશે, એલપીજી કનેક્શન બંધ કરી નાખવામાં આવશે. તો ફરજિયાત તમારે ઈ કેવાયસી કરવાનું રહેશે. આવું એટલા માટે કરે છે જેથી ઘરેલું અને વ્યાપારી ગ્રાહકોની ઓળખાણ કરી શકાય, એ માટે ઈ કેવાયસી કરવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. તો જો તમે એલપીજી ધારકો હોય તો તમારે ફરજિયાત ઈ કેવાયસી કરાવવાનું છે, નહીં તો તમારું કનેક્શન કાપી નાખવામાં આવશે. ત્યાર પછી ખેડૂતો માટે મોટી ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે. સરકાર દ્વારા ગુજરાતના ખેડૂતોને મોટી ખુશખબર આપી દીધી છે. ડુંગળીની નિકાસ ઘણા સમયથી પ્રતિબંધ છે, તેમ છતાં કેન્દ્ર સરકારે એવો નિર્ણય કર્યો જેનાથી ગુજરાતના ખેડૂતોને મોટો ફાયદો થયો છે. અને આ ફાયદો જોઈને મહારાષ્ટ્રના ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો છે, કારણ કે મહારાષ્ટ્રની અંદર સફેદ ડુંગળી નથી થતી. એટલે મહારાષ્ટ્રના ખેડૂતોએ કીધું કે ગુજરાતના ખેડૂતોને આમાંથી ખૂબ મોટો ફાયદો થવાનો છે. કેન્દ્ર સરકારે 2000 ટન સફેદ ડુંગળીના નિકાસને મંજૂરી આપી, જેનો ફાયદો માત્ર ગુજરાતના ખેડૂતોને થવાનો છે. તેથી હવે મહારાષ્ટ્રના ખેડૂતોએ આરોપ લગાવ્યો છે કે ચૂંટણી સમયે સરકાર ગુજરાતના ખેડૂતોને ખુશ કરવા માગે છે. તો મહારાષ્ટ્રના ખેડૂતોને આનાથી કોઈ ફાયદો નથી થવાનો, તેથી આ વિરોધ દર્શાવી રહ્યા છે. પરંતુ ગુજરાતના ખેડૂતોને માટે આ મોટી ખુશખબર કહી શકાય. ગુજરાતના ખેડૂતોને ખૂબ સારા ભાવ મળવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ઉનાળુ વેકેશન જાહેર કરી દેવામાં આવ્યું છે. રાજ્યની દરેક પ્રાથમિક શાળામાં ઉનાળા વેકેશનને લઈને આ મોટી અપડેટ. હવે મિત્રો પાંચમા મહિનાની 9 તારીખથી લઈને જૂન મહિનામાં 12 તારીખ સુધી ઉનાળુ વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે 35 દિવસનું આ ઉનાળુ વેકેશન રહેવાનું છે અને 13 જૂનથી ફરીથી નવું સત્ર શરૂ કરવામાં આવશે. તો 35 દિવસનું ઉનાળુ વેકેશન જાહેર થઈ ગયું છે. ત્યાર પછીના આધાર કાર્ડને લઈને મોટા સમાચાર આવી ગયા છે. દરેક મિત્રો માટે આ ખૂબ મહત્ત્વના સમાચાર રહેવાના છે. આધાર કાર્ડમાં હવે તમે મફત સુધારો કરવાની તારીખ ફરીવાર લંબાવી દેવામાં આવી છે. જો તમારે આધાર કાર્ડમાં સરનામું ફેરવવું હોય તો મફતમાં તમે સરનામું પોતાની જાતે ફેરવી શકો. એ માટે એક ખાસ પ્રકારની એપ્લિકેશન પણ શરૂ કરી છે અને my Aadhaar portal ઉપર પણ આ ફ્રી સર્વિસ તમને મળવા પાત્ર રહેશે. તો સરકાર દ્વારા ફ્રીમાં આધાર કાર્ડની વિગતો અપડેટ કરવાની જે સમય મર્યાદા છે એમાં વધારો કરાયો છે. પહેલાં 14 માર્ચ સુધી આ સમય મર્યાદા હતી, એને લંબાવીને 14 જૂન સુધી કરવામાં આવી છે. આમ હવે 4 મહિનાનો સમય લંબાવી દેવામાં આવ્યો છે. જે મિત્રોએ આધાર કાર્ડમાં સુધારો કરવો હોય તો 14 જૂન સુધી મફતમાં સુધારો કરી શકશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રોને ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.